જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારો ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં વાગી ગયા છે ત્રણ ને આપણે ત્રણ વાગે બ્લોગ શરૂ કરીએ છીએ. અત્યારનું ત્રણ વાગી ગયા છે. અહીંયા નિરણ મકો વાટતા હતા, આ આખો એક ક્યારો વઢાઈ ગયો છે, આખો ક્યારો. હવે પછી આજે આ અહીંથી વાઢવાનું છે આ ક્યારો. ઓલો પાઈ દીધા છે ત્રણ ક્યારા, એક છે આ વાઢવાનું છે આજે. અત્યારના ત્રણ વાગી ગયા છે. આમાં રોટાવેટર રાખીને જે પડ્યું છે એમને રોટાવેટર રાખી નાખેલ છે. તો મિત્રો અત્યારના વાગી ગયા છે સવા પાંચ, સવા પાંચ સાડા પાંચ વાગવા આવ્યા છે. અહીંથી તો નિરણ વાઢી લીધી છે. આ એક ચારો વઢાઈ ગયો છે ને એટલી વઢાઈ ગઈ છે આજે. અત્યારના સવા પાંચ વાગવા આવી ગયા છે, સવા પાંચ સાડા પાંચ વાગવા આવી ગયા છે. આપણે આવ્યા છીએ ખેતરમાં આટો મારવા. અમારા આજે રોટાવેટર રાખેલ પડી છે, રોટાવેટર રાખ્યું છે. આ ચણા આજે ઊભા છે. ચણા કેવા છે મિત્રો, કમેન્ટ કરીને જરૂર જણાવજો. આ છે મેળો, તો ચાલો ઘડીક મેળે બેઠીએ અને પછી જાય ઘરે. મેળે બેઠીએ ઘડીક. તો મિત્રો અત્યારે નવ વાગી ગયા છે સવા છ અને આપણે આવીએ તો ચણામાં આટો મારવા. ચણામાં આટો મારવા આવ્યા હતા. અત્યારના સવા છ વાગી ગયા છે, સવા છ વાગી ગયા છે. અને મેળે આપણે બેઠા હતા પેલા ઘડીક. સવા છ વાગી ગયા છે. ચાલો મિત્રો હવે મળીએ ડાયરેક્ટ કાલે સવારે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારના વાગી ગયા છે દસ. અત્યારના દસ વાગી ગયા છે. અહીંયા વાલ છે, હજી વાલ પડ્યા છે, હજી વેચતા નથી. તે પોળા કર્યા છે, સૂકવી દીધા છે. અત્યારના દસ વાગી ગયા છે. તો મિત્રો આમાં આમ પગ વાકેલા છે, સુકાઈ જાય એટલા માટે હાંકવાના છે પાછા આજે અત્યારે. ચાલો આમાં હાંકી નાખીએ પગું માં વાલમાં. તો મિત્રો આમાં પગું હાંકી નાખ્યા છે. હાંકતા હતા અમારે આમ હાંકેલા હતા, હવે આમ હાંકીએ છે. સુકાઈ જાય એટલા માટે હાંકવાના હોય છે, વાલ સુકાય એટલા માટે.
અત્યારના સવા દસ વાગવા, સવા દસ સાડા દસ વાગવા આવી ગયા છે. હાંકી નાખ્યા છે પગું. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે અગિયાર અને આપણે આવી ગયા છે નિરણ કાઢવા. અગિયાર વાગી ગયા છે અત્યારના. અહીંથી નિરણ વાઢવાની છે. ચાલો નિરણ વાઢી લઈએ પહેલાં. અગિયાર વાગી ગયા છે. એક ચાર વઢાઈ ગયા છે, કાલે વાઢવે તો ચાલો વાઢી લઈએ નિરણ. તો મિત્રો, આપણે નિરણ વાટતા હતા તે નિરણ વાઢી નાખી છે. અહીં સુધી પૂગી ગયા છે. આ વાઢી નાખી છે એટલે નિરણ વાઢી નાખી છે આજની. અત્યારના સાડા અગિયાર વાગવા આવી ગયા છે. નિરણ વઢાઈ ગઈ છે. તો ચાલો મિત્રો, હવે જઈએ ઘરે. નિરણ વાઢી નાખી છે. તો મિત્રો, આપણે નિરણ વાઢીને ઘરે આવી ગયા છે. અત્યારના સાડા અગિયાર વાગી ગયા છે. નિરણ વાઢી લીધી છે. તો ચાલો મિત્રો, હવે આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ. તો મિત્રો, આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારના ત્રણ વાગી ગયા છે. આપણે આવ્યા છે ઢોરને નિરણ કરવા. ત્રણ વાગી ગયા છે અત્યારના. ચાર નીરવાની છે ઢોરને, ભેહુંને. ચાલો નેરી દઈએ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા સાત. હા, અંધારું થવા આવી ગયું છે. પોણા સાત વાગી ગયા છે. આજે બહુ જતી ક્લિપ ન લેવાની મિત્રો. પોણા સાત વાગી ગયા છે ને અંધારું થવા આવી ગયું છે. આ ચણા છે મિત્રો, ચણા છે. આમાં આજે હમણાં પાણી વાળ્યું હતું. આમાં આજે રોટાવેટર રાખીને પડ્યું છે. અત્યારના પોણા સાત વાગી ગયા છે. તો ચાલો મિત્રો, આજનો વ્લોગ વીડિયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો વ્લોગ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં.